હેલો ગાઈઝ, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. તો આજે જો આપણે આજે બી રેસીપીનો વ્લોગ નથી બનાવ્યો, આજે ડેલી રૂટીન જ બતાવવાના છીએ. તો હું જઉં છું નોકરી અને રાજભાઈ ચલાવે છે એક્ટિવા, તમે જોઈ શકો. અને આપણે કેનલવાળા રસ્તા પર થઈ જઈએ છીએ. જો કેનલમાં ફૂલ પાણી ભરેલું છે અને ખેતરમાં જો લસકો પણ વાવેલો છે. અને આપણે ડેલીનો રોડ, ડેલી જે જવાનો રસ્તો છે એ આપણે આર્યો જ છે. તો જોઈ શકો, આજે હું ડ્રાઇવિંગ નથી કરતી એટલે એ માટે તમને રસ્તો બતાવું. તો બને રહેજો બ્લોગમાં. તો ગાઈઝ, નોકરી ટાઈમ પટી ગયો છે, આવી ગયા છે દાદા જોડે. કેમ છો બાપા?
મજા મજા મજા.
લગન આયો, લગનની તૈયારી.
ઢુકડો 28 28નો.
તો ગાઈઝ, મારા દાદાના ભાઈના છોકરાના લગ્ન એટલે અમારા કાકાના લગ્ન છે 27 28 તારીખે. બાપા, તૈયારી કરી દીધી?
અરે, લુગડો બુગડો નવો, પેટી પેક, બૂટ બૂટ 500 રૂપિયા લાવી દીધા.
દાદા આવ્યા છે એમના મિત્રના ત્યાં બેસવા માટે.
મોજા બોજા બધું. ગુગસ ગુગસ એકલા બાકી લવા છે.
બોગસ હજી ચશ્મા લાવવાના આવે દાદા. અને જો બાપા આવ્યા ગયા, એમના મિત્રના જોડે આવ્યા છે. ઘણી બધી ભેંસો અહીંયા ટામેટી છે, ટામેટા પણ આવે છે બહુ મસ્ત મજાના. જોઈ શકો તમે. બાપાને આવું દેશી જીવન જ ગમે ને બાપુ?
તાર માતા હારી જિંદગી તો અમને અમર છે.
બાપા, મોજ જિંદગી, મોજની જિંદગી જીવી.
હા.
હા, મોજ છે.
જે હોય આ બધું દેશી જીવનમાં જ બધું સારું કેવું. મિત્રો, ખમણ આવી તું તો બાપા જો બાપા માટે ખમણ ને જલેબી લઈ લીધી બાપા.
હા.
દોત.
ખાવાની મજા આવી ગઈ છે, પોચી પોચી જલેબી છે.
દોત નહીં પણ દાઢીઓ કાઠી થઈ છે એટલે ચવાય નહીં. બાપાને હલકો ફુલકો નાસ્તો ભાવે એવું ખમણ ને જલેબી. મિત્રો, ચાલો તમે પણ નાસ્તો કરવા.
ચાલો.
વાડીમાં મજા છે આજ તો બાપાને. બાપા, નાસ્તો કરી લીધો ને? મજા આવી?
મજા મજા.
હું જો કહેતા હા.
ભાઈ, મોત નહીં આવતું, મરવું હોય પણ મોત નહીં.
એ તો તમારો હાલ મોત આવતું છે, વાત કરો.
શીતલ શું છે કામ નહીં.
જીવનમાં જે આપણો જેટલા દાડા લખ્યા હોય એટલું તો જીવવું પડે, હું કેવું. સારો કરમ કર્યા હોય, ખોટો કરમ કર્યા હોય, જેવો કરમ કર્યા હોય એવો બધાને ભોગવવો પડે.
ડોશીને ફોન કર્યો?
તમે હોય કે હું હોય, શું કેવું?
ડોશીને ફોન કર્યો, ડોશી કે ડોહા આ છોકરો બધો મોટો કરી દો ને પહેલો પછી આવો એમ કે.
હા, પસજ.
હા, ના હતા, ના પાડી ડોશી. અમે ફોન તો કર્યો હતો શિવપુર.
હા, રેડો જઈએ તાનો. Bye bye.
Bye bye.
જય માતાજી. તો ગાઈઝ, હું આવી ગઈ છું નોકરીથી ઘરે અને ગોરસ આંબલી લાયા, તો ચાલો ખાવા. અમારે અહીંયા કાતરા કોઈ, તમારે શું કોઈ કોમેન્ટમાં જણાવજો. જુઓ, ઉનાળાની ફળ ફળાદી.
ચાલો મિત્રો, ખાવા. તો ગાઈસ, શિવ આવી ગઈ છે બાલ મંદિરમાંથી. અમે બેસી જમવા.
થાક લાગી ગયો તો એટલે પાણી પીવું.
જમવામાં દાળ ઢોકળી બનાવી, ભાત બનાવ્યા. ભણીને આવી?
હા.
હું ભણી?
કોઈ શીખવાડ્યું ના ના.
ચમ?
હું શીખવાની બેનને તાવ ખાવા આલે તો કોણ?
અર્જુન.
હું ખાયો?
લુકડો આલે તો આટલું.
ઢોકળો ખબર. તો ગાઈસ, શિવ તો ઢોકળા બધું ખાઈને આવી.
આ ગોળ ગોળ આયો તો. ગોળ ગોળ અને ભાત આયા હતા.
હમ.
બધું આ.
તે ખાવું નહીં તા ઘેર?
આ બધું ખાઈ આવી.
તો ગાઈસ, સોજ પડી ગઈ છે. ખાઈ પીને પછી આપણે આરામ જ કરે તો પાછું વળી જઈએ. હવે ઉસંગા મૂકી દઈએ કબાટમાં. અને શિવને ભૂખ લાગી છે તો અડદના પાપડ તળી લઈએ. ચાલો. તો ગાઈસ, તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તમે જોઈ શકો. આપણે શિવ માટે અડદના પાપડ તળી લઈએ. ગોપાલના પાપડ છે. કેમેરાને થોડો શિવને અડદના પાપડ બહુ ભાવે મિત્રો.
પોતમ પાડી પોતમ પા.
ઉગવાઈ તું.
ના ના ના.
હમ. મિત્રો, આવી રીતે કટ કરી દઈએ પહેલાં આપણે પાપડને.
કક્કા કરી દેવાના નહીં.
હમ.
આપણે તરીએ નહીં.
હમ.
મમ્મી, હું ભગાવું?
ના બેટા, હું કરું, મોટી થઈને કરજે હો તું કોણ.
મમ્મી, આજે વિડીયો ઉતાર્યો.
હમ. હમ.
તો હું
આવે છે કાચંડો, બધાને બીક લાગે છે, પણ હું તો કાઢીશ જ, હું તો કાઢીશ જ. હટ હટ, આ આ, હટ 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 હટ. બસ, જતો રહ્યો.
હેડે જ આયા, હેડે જ આયા.
શું હતું શિવ કાચંડો? કાચંડાથી બીવાઈ જો. શું કરશો જીવનમાં?
આ ઘરમાં જોઈ નાખે નહીં.
તાણ.
આ લાઈ મને આગળ જવાના જ નહીં નહીં.
તેલ ગરમ થઈ ગયું છે. તો મિત્રો, મળીએ. મિત્રો, આપણા પાપડ તળાઈ ગયા છે. ચાલો નાસ્તો કરી લઈએ.
શેક કરી દઈએ નહીં.
તેલને ઢાંકી દઈએ અને આપણા પાપડ તળી લીધા છે. ચાલો જમવા, નાસ્તો કરવા.
નાસ્તો કરવા નહીં.
ચાલો હાર્દિક, હેડ ખાવા, નાસ્તો કરવા.
મમ્મી બાબી.
લાઈટ ઓફ કરી દઈએ. ચાલો મિત્રો, નાસ્તો કરી લઈએ પાપડનો.
કેવો કાચંડો આયો તો નહીં ફટફટ. તરતો તરતો નહીં, તરતો તરતો.
હાર્દિક પણ બે ગયો છે નાસ્તો કરવા. હાર્દિકને શરમ આવે મારે કેમેરાની આગળ આવવાની.
લઈ જાઓ.
એનામાં ને એના દિયરે રે હાર્દિક.
આજે લઈ.
હે ભૂમિ, તાર નાસ્તો બાસ્તો કરી લીધો ને બહાર તો વરિયાળીની સાફ સફાઈ થઈ રહી છે, જે ઠેસરના પાછળની હોય બધી એ રહી. ગોવિંદબા, ગોવિંદબા નેદું બધું સાફ સફાઈ કરો ગોવિંદબા.
આપણે વરસાદ ફાવે ને બધું.
ઉનાળાનું નહીં.
સાચી લાયા.
લાવ, હું નેદું હો, ચિંતા કરશો નહીં. ચા મૂક્યો દાંતેડા?
એ તો એક પીપળા ખાન.
પીપળા કે तो गाइस, दातेड़ा ले लिया है मैंने। अब जाऊंगी नेदने के लिए गोविंदबा के पास, वरना गोविंदबा डांट लगा देंगे, कुछ करते नहीं है, कुछ करते नहीं, ऐसा बोलेंगे। नहीं गोविंदबा, નેદવું પણ બોલો, કોઈ કરતા નહીં, કોઈ કરતા નહીં, નહીં એવું જ ક્યાં તમે તો.
ટાઈમ અત્યારે આ દિવસ હતા, 3 મહિને મેં ગોજી.
હા.
આ 3 મહિને મેં ગોજી, કોને ગોજ્યું?
અમે ગોદીએ જ છીએ પણ વધી જાય એવું કરીએ.
3 મહિના થયા.
હવે તમે ઘેર હોય એટલે નહીં. તો ગાઈઝ, હવે ને દીદીએ સાફ સફાઈ કરી દીધી છે બધી. હજી વરિયાળીનું કામ તો ચાલુ છે. અને હવે આપણે કારેંગડાનું શાક બનાવીશું ને બાજરીના રોટલા. તો ચાલો, કારેંગડાને સુધારી દઈએ, સોલેને. જો આપણા કારેંગડા સમારી દીધા છે ને, હવે વઘાર કરી દઈએ. રાઈ ફૂટી ગઈ? ના, નથી ફૂટી હજી તો. ભૂમિ બેઠી છે વાંચવા. ભૂમિની એક્ઝામ ચાલુ. તો ગાઈઝ, ચૈત્ર મહિનાના નવરાત્રિ પૂરી થઈ જાય તો હવે આજથી તો આપણે બહાર ઊંઘવાનું ચાલુ કરીશું. તો બહાર ખાટલાને એવું બધું લાવી દઈએ. બને રહેજો. જો, હું આવી ગઈ છું ટેરેસ પર, ધાબા ઉપર. અહીંયાથી જો ખેતરમાં દેખાયો. અને અમે ઉઠીએ એટલે શુદ્ધ હવા જ લેવાની અમારે ઉનાળામાં તો. અને જો અહીંયા ઊંઘીશું આપણે, અહીંયા ખાટલા પાથરી દઈશું. પાછળ બધાના મકાન છે, તમે તો જોયું જ હશે. જો આપણે લીમડાનો પવન પણ આવે.
ગાઈસ, બા ખાવા બેસી જઈએ અને ભૂમિ ખાવા બેસી જઈએ. ગોળ રોટલો હ, પછી શાક.
શાનું શાક બનાવ્યું હે?
મને કારેગરાનું.
કારેંગળાનું શાક બનાવ્યું.
ઠંડી ઠંડી છાશ.
અને ઠંડી ઠંડી સાત. અને પપ્પા નોકરીથી આવી જઈશ.
હા, હેલો ગાઈસ.
પપ્પા નોકરીથી આવી જઈશું અને દાદી નોકરી નતો જો.
વાગ્યું છે ને?
વાગી છે ને.
સારું, હેલો, જમી લો.
જમી લો.
તો ગરીબ બ્લોગમાં બન્યા રહેજો.
ભાઈ લોક જોવા મળે લેજો.
તો ગાઈસ, ખાવા પીવાનું પટી ગઈ છે ને અમે આવી ગયા છીએ ઉપર ઊંઘવા માટે. આજે તો મારી પર ગોદડું પાથરી દીધું છે, ખાટલા પાથરી દીધા છે. શિવબેન સૂઈ ગયા છે. તો બ્લોગનો એન્ડ કરી દઈશું. તો ગુડ નાઇટ. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. Bye bye. તો મિત્રો, અમે બહાર ઊંઘી ગયા છીએ અને જો આસમાનની નીચે, ખુલ્લા આકાશની નીચે બહુ મસ્ત મજા આવે છે ઊંઘવાની, ઠંડુ લાગે છે.
અને ચંદ્ર મામા.
પંખો, આપણો ટેબલ પંખો ચાલુ છે.
અને ચંદ્ર મામા, ચંદન મામા.
અને હું અને શિવ બંને ઊંઘી ગયા છીએ જો.
ચંદન મામા.
હા, અને શિવના ચંદા મામા દેખાય છે.